લોકસભાની ચૂંટણી પહેલા બનાસકાંઠા કોંગ્રેસમાં પડ્યું છે ગાબડું. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. જોઈતા પટેલ ધાનેરા બેઠક ઉપરથી ત્રણ વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. જોકે તેમણે કેમ રાજીનામું આપ્યું છે તેના વિશે હજુ સુધી કોઈ જ માહિતી સામે આવી નથી. એવી પણ શક્યતા છે કે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે. હાલમાં એવા ઘણા કોંગ્રેસી નેતાઓ છે કે જેમણે કોંગ્રેસનો સાથ છોડીને ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. જોઈતા પટેલના રાજીનામા પર બનાસકાંઠા કોંગ્રેસનું નિવેદન. જોઈતા પટેલના રાજીનામાને લઈને આ નિવેદન. કોંગ્રેસમાં સિનિયર આગેવાનોનું રાજીનામું દુઃખદ હોવાનું કહેવું છે ભરતસિંહ વાઘેલાનું. સાથે જ કહ્યું કે કોંગ્રેસે જોઈતાભાઈને ઘણું આપ્યું છે અને જોઈતા પટેલના રાજીનામા પર બનાસકાંઠા કોંગ્રેસે આ નિવેદન આપ્યું કે કોંગ્રેસમાં સિનિયર આગેવાનોનું રાજીનામું એ દુઃખદ બાબત છે.
હજી સુધી કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો એમણે નિર્ણય નથી કર્યો, પરંતુ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે એ ખરેખર દુઃખદ બાબત છે. ખૂબ સિનિયર આગેવાન હતા. મને જ્યાં સુધી જાણવા મળ્યું છે ત્યાં સુધી એ એમનું વ્યક્તિગત કારણ હોઈ શકે અને Bharatiya Janata Party જે સંસ્થામાં ધાનેરાની અંદર કેળવણી મંડળ સંસ્થાની અંદર પણ પોતે ટ્રસ્ટી હતા ને એમાં કંઈક ઉચાપત થઈ અને Bharatiya Janata Party સામ દામ અને દંડની નીતિ અપનાવી અને કદાચ મુરબ્બી જોઈતાભાઈ સાહેબને દબાવ્યા હોય અથવા તો એમને દબાણપૂર્વક રાજીનામું લીધું હોય એવું મારું માનવું છે.